Himachal Yamuna Ganga उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक।
પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ ખાતે એન્યુઅલ સ્પોર્ટ ડે નો કાર્યક્રમ યોજાયો. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત વડોદરા શહેર બરોડા ફૂટબોલ એકેડેમી દ્વારા વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા બાહુબલી સર્કલ પાસે એન્યુઅલ સ્પોર્ટ ડે નો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફિઝિકલ ઇવોલ્યુશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લર્નિંગ ટ્રી સ્કૂલનું એન્યુઅલ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને છેલ્લા 2 વર્ષથી ફિઝિકલ ઇવોલ્યુશનના ધવલ પરમાર અને તેમના અનુભવી કોચ દ્વારા શાળાઓની શારીરિક પ્રવૃત્તિઓથી આગળ વધાવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓમાં ફિટનેસ અંગે જાગૃતિ ફેલાવવા માટે રમત વિભાગ દ્વારા આગામી સમયમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત રમતગમતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. 2થી 6 વર્ષના બાળકોને રમતગમતમાં ભાગ લે, જેથી બાળકો રમતગમતમાં આગળ વધી શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હા, મારું નામ ધવલ પરમાર છે. હું ફિઝિકલ ઇવોલ્યુશનનો ફાઉન્ડર છું. આજે પોદાર જમ્બો કિડ્સ કલાલી અને પોદાર જમ્બો કિડ્સ તરસાલીનો આપણે એન્યુઅલ સ્પોર્ટ્સ ડે આયોજન કરવામાં આવ્યો છે બરોડા ફૂટબોલ એકેડમીના ગ્રાઉન્ડ પર. આજે 2 વર્ષથી લઈને 5 વર્ષના બાળકો, જે આપણા ભૂલકાઓ છે, એમના માટે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યો છે. એ ખૂબ જ કમેન્ડેબલ વસ્તુ છે કે આ એજ ગ્રુપ માટે આ પ્રી સ્કૂલ્સ આજની તારીખમાં આગળ આવી રહી છે અને સ્પોર્ટ્સને એઝ અ કમ્પલસરી સબ્જેક્ટ જે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો છે એને આટલું ઇમ્પોર્ટન્સ આપી રહી છે. જે બાળકો છે, જે 2 વર્ષથી લઈને 5 વર્ષના છે, એમને એજ અપ્રોપ્રિએટ એક્સરસાઇઝ કરાવીને નેક્સ્ટ જનરેશન માટે અમે તૈયાર કરી રહ્યા છે. સ્પોર્ટ્સને હજુ બેટર બિલ્ડ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદીશ્રીએ જે પહેલ કરી છે કે sports as a compulsory subject બધી સ્કૂલમાં ઇમ્પ્લિમેન્ટ થશે, એ વસ્તુને લઈને આજની તારીખમાં અમે લોકો આ કામને આગળ વધારી રહ્યા છે. અમારી એક જ વિનંતી છે બીજી સ્કૂલ્સને, પ્રી સ્કૂલ્સને, કે જે આગળ જતાં આ વસ્તુને વધારે સિરિયસ not પર લે અને આગળ જતાં બીજી સ્કૂલ્સ અમારી સાથે સંકળાય અને આગળ અમે આવા બધા ઘણા સ્પોર્ટ્સ ડેઝ કન્ડક્ટ કરી શકીએ અને સ્પોર્ટ્સને વડોદરામાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, પરંતુ પૂરા જ ભારત વર્ષમાં અમે ખૂબ જ નામ રોશન કરીએ અને આજના જે બાળકો છે એમને આગળ જતાં વધારે બેટર તૈયાર કરીએ.
સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે બરોડા ફૂટબોલ એકેડમીમાં અને સ્કૂલનું નામ છે પોદાર જમ્બો કિડ્સ તરસાલી અને પોદાર જમ્બો કિડ્સ કલાલી.
હા મેડમ, કયા પ્રકારનું આજે કેવી કેવી ગેમો રમાડવામાં આવશે? કેટલા એજના છોકરાઓ છે?
એજ ગ્રુપ છે 2 years to 5 years અને ગેમ છે એજ અપ્રોપ્રિએટ ગેમ ડિઝાઇન કરી છે કરિક્યુલમને ધ્યાનમાં રાખીને, કે એ લોકો ફિઝિકલી પણ એટલા જ એક્ટિવ રહે.
આપનો પરિચય, નામ?
My name is Trupti Shah. I'm center head of Tarsali.